ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્થ સ્કંદ અધ્યાય 14મો. વેનનો રાજ્યાભિષેક અને બ્રાહ્મણોએ કરેલો તેનો નાશ. મૈત્રેય ઉવાચ. ભૃગ્વાદયસ્તે મુનયો લોકાનાં ક્ષેમદર્શિનઃ ગોપ્તર્ય સતી વૈ નૃણાં પશ્યંતઃ પશુસામ્યતામ. મૈત્રેય બોલ્યા, પછી લોકોના કલ્યાણનો વિચાર કરનારા ભૃગુ વગેરે એ બ્રહ્મવાદી ઋષિઓએ રક્ષક એટલે કે રાજા નહીં હોવાથી મનુષ્યોને પશુ સમાન થયેલા જોઈ વીર માતા સુનીથાને બોલાવી પ્રધાન મંડળમાં અમાન્ય હોવા છતાં વેનનો રાજા તરીકે અભિષેક કર્યો. અતિ ઉગ્ર શિક્ષા કરનાર વેનને રાજ્યાસન પર આવેલો સાંભળી ચોર લોકો સર્પથી ભય પામેલા ઉંદરોની પેઠે તરત જ છુપાઈ ગયા. વેન રાજ્યાસન પર આવીને લોકપાલોના 8 ઐશ્વર્ય મળવાથી ઉદ્ધત બન્યો અને સ્વભાવથી જ અનમ્ર એવો તે પોતે પોતાને સર્વોત્કૃષ્ટ માની મોટા પુરુષોનું અપમાન કરવા લાગ્યો. એ રીતે મદાંધ અને ગર્વિષ્ઠ થઈ રથમાં બેસી નિરંકુશ હાથીની પેઠે તે આકાશ તથા પૃથ્વી કંપાવતો હોય તેમ બધે ઘૂમવા લાગ્યો. હે ત્રણેય વર્ણના મનુષ્યો, કોઈએ કદી પણ યજ્ઞ કરવા નહીં, દાન આપવા નહીં અને હવન હોમ કરવા નહીં એમ સર્વ સ્થળે ભેરી વગડાવી જાહેર કરી તેણે ધર્મ અટકાવ્યો. દુષ્ટ વેનનું આવું ચરિત્ર જોઈ મુનિઓ એકઠા મળ્યા અને તે લોકસંકટનો વિચાર કરી કૃપાથી પરસ્પર કહેવા લાગ્યા, અહો, જેમ બંને બાજુએથી સળગેલા લાકડાની વચ્ચે રહેલા કીડાઓ ઉપર બંને તરફથી સંકટ આવે તેમ લોકોના ઉપર લૂંટારાઓ અને રાજા એ બંને તરફથી મહાન સંકટ આવ્યું છે. આ વેન રાજ્ય માટે નાલાયક હતો તો પણ આપણે અરાજકતાના ભયથી તેને રાજા બનાવ્યો, તો તેના તરફથી જ આજે ભય આવ્યો છે. માટે હવે પ્રાણીઓનું કલ્યાણ કેવી રીતે થાય? જેમ સર્પને દૂધ પાઈ ઉછેરવો તે ઉછેરનારને જ અનર્થ કરતા થાય છે, તેમ સ્વભાવથી જ દુષ્ટ આ સુનીથાના પુત્ર વેનને આપણે રાજા બનાવ્યો તો હવે તે પોતે જ પ્રજાઓનો નાશ કરવા ઈચ્છે છે, તો પણ આપણે તેને સમજાવીએ જેથી આપણને તેનું પાપ ન લાગે. દુરાચારી વેનને આપણે જાણતા હતા છતાં રાજા બનાવ્યો છે, માટે આપણે તેને સમજાવવો જોઈએ અને સમજાવ્યા છતાં તે અધર્મી આપણું વચન ન માને તો લોકોના ધિક્કારથી બળેલા તેને આપણે આપણા તેજથી બાળી નાખીશું. આવો નિશ્ચય કરી પોતાના ક્રોધને ગુપ્ત રાખી તે મુનિઓ વેન રાજા પાસે ગયા અને સામ વચનોથી શાંત પાડી તેને કહેવા લાગ્યા.
મુનિઓ બોલ્યા, હે મહારાજા, અમે તમને જે આ વિનંતી કરીએ છીએ તેને તમે સાંભળો. હે તાત, અમારું કહેવું તમારા આયુષ્ય, લક્ષ્મી, બળ તેમજ કીર્તિ વધારનાર છે. વાણી, મન, કાયા તથા બુદ્ધિથી આચરેલો ધર્મ પુરુષોને શોકરહિત એવા સ્વર્ગાદિ લોક આપે છે અને નિષ્કામ પુરુષોને તો મોક્ષ પણ આપે છે. હે વીર, પ્રજાઓનું કલ્યાણ કરવા રૂપી તમારા ધર્મનો વિનાશ ન થવો જોઈએ, કેમ કે ધર્મનો વિનાશ થતા રાજા ઐશ્વર્યથી ભ્રષ્ટ થાય છે. હે રાજા, દુષ્ટ પ્રધાનોથી તથા ચોર વગેરેથી પ્રજાઓનું રક્ષણ કરતો અને શાસ્ત્રાનુસાર કર લેતો રાજા આ લોકમાં તથા પરલોકમાં સુખ પામે છે. એ રાજાના દેશમાં તથા નગરમાં વર્ણાશ્રમ ધર્મને અનુસરનારા લોકો સ્વધર્મ પ્રમાણે ભગવાન શ્રી યજ્ઞપુરુષનું પૂજન કરે છે અને જે પોતાના રાજધર્મમાં સ્થિતિ કરે છે તેના ઉપર હે મહાભાગ્યશાળી રાજા, પ્રાણી માત્રના રક્ષક વિશ્વાત્મા ભગવાન પ્રસન્ન થાય છે. જગતના ઈશ્વરના પણ ઈશ્વર તે ભગવાન પ્રસન્ન થાય છે, ત્યારે શું દુર્લભ છે? લોકપાલો સહિત સર્વ લોકો આદરપૂર્વક એ રાજાને કરરૂપી બલિદાન આપે છે. માટે હે રાજા, સર્વ લોકો, દેવો તથા યજ્ઞોનું નિયમન કરનાર વેદરૂપ, દ્રવ્યરૂપ તથા તપરૂપ એ પરમાત્માનું જાત જાતના યજ્ઞોથી તમારા દેશના જે લોકો પૂજન કરે છે તેઓને તમારા પોતાના કલ્યાણ માટે અનુસરવું એ તમને યોગ્ય છે. તમારા દેશમાં બ્રાહ્મણો, ક્ષત્રિયો તથા વૈશ્યોએ કરેલા યજ્ઞથી સારી રીતે પૂજાયેલા અને તેથી જ અત્યંત પ્રસન્ન થયેલા શ્રીહરિના અંશરૂપ દેવો સર્વને ઈચ્છિત ફળ આપે છે. હે વીર, તો એ દેવોનું અપમાન કરવું તમને યોગ્ય નથી. વેન બોલ્યો, ખેદની વાત છે કે તમે મૂર્ખ છો અથવા અધર્મમાં ધર્મ માનનારા છો, કેમ કે તમે પોતાને આજીવિકા આપનાર પતિ એટલે કે મને છોડી બીજા જાર પતિને સેવો છો. આ મૂઢ લોકો રાજારૂપી ઈશ્વરનું અપમાન કરે છે, પણ તેઓ આ લોકમાં કે પરલોકમાં કલ્યાણ પામતા નથી. વળી એ યજ્ઞ પુરુષ કોણ છે કે જેને વિશે પતિ પર પ્રેમ વિનાની વ્યભિચારિણી સ્ત્રીઓની જાર પતિ ઉપર જેવી ભક્તિ હોય છે તેવી તમારી ભક્તિ છે? વિષ્ણુ, બ્રહ્મા, શંકર, ઇન્દ્ર, વાયુ, યમ, સૂર્ય, મેઘ, કુબેર, ચંદ્ર, પૃથ્વી, અગ્નિ તથા વરુણ એ અને બીજા સર્વે દેવો કે જેઓ વરદાન તથા શાપ આપવા સમર્થ છે તેઓ સર્વે રાજાના શરીરમાં વસે છે, માટે રાજા સર્વદેવમય છે. હે બ્રાહ્મણો, તમે દ્વેષ છોડી કર્મો દ્વારા મને જ પૂજો અને મને જ બલિદાન આપો. મારા વિના બીજો કયો પુરુષ સેવવા યોગ્ય છે?
મૈત્રેય બોલ્યા, એમ અવળી બુદ્ધિવાળા અને અવળે માર્ગે ગયેલા મહાપાપી વેનને સમજાવ્યો, છતાં પુણ્ય ભ્રષ્ટ થયેલા તેણે બ્રાહ્મણોની પ્રાર્થના સ્વીકારી નહીં. વળી પોતાને પંડિત માનનારા તેણે બ્રાહ્મણોનું અપમાન કર્યું અને તેમની ઉત્તમ પ્રાર્થના પણ નિષ્ફળ થઈ. એટલે હે વિદુરજી, બ્રાહ્મણો તેના પર ક્રોધાયમાન થયા અને બોલી ઉઠ્યા, આનો નાશ કરો, નાશ કરો. આ પાપી તો સ્વભાવથી જ ક્રૂર છે. આ જીવશે તો તરત જ જગતને ભસ્મીભૂત કરશે. આ દુરાચારી રાજાના ઉત્તમ આસનને યોગ્ય નથી. આ દુરાચારી રાજાના ઉત્તમ આસનને યોગ્ય નથી, જે નિર્લજ થઈ યજ્ઞના અધિષ્ઠાતા પતિ વિષ્ણુ ભગવાનની નિંદા કરે છે. અશુભ એવા એક વેન સિવાય બીજો કયો પુરુષ ભગવાનની કૃપાનું પાત્ર થઈ આવું ઐશ્વર્ય પામી તે ભગવાનની જ નિંદા કરે? એ રીતે ક્રોધાયમાન થઈ ઋષિઓએ વેનનો નાશ કરવાનો નિશ્ચય કર્યો ને શ્રી ભગવાનની નિંદાને લીધે જ હણાયેલા વેનનો હુંકાર વડે નાશ કર્યો. પછી ઋષિઓ પોતાના આશ્રમમાં ગયા એટલે શોક કરતી સુનીથાએ વિદ્યાના યોગથી પુત્રના શરીરની રક્ષા કરી. તે પછી એક દિવસ તે મુનિઓ સરસ્વતીના જળમાં સ્નાન કરી નદી કિનારે બેસીને અગ્નિહોમ કરી વિષ્ણુ ભગવાનની કથાઓ કરતા હતા. ત્યારે લોકોને ભય ઉપજાવનારા મોટા ઉત્પાતો જોઈ તેઓ કહેવા લાગ્યા, હમણાં અનાથ થયેલી પૃથ્વીનું ચોર લોકોથી કંઈ અશુભ તો નહીં થાય? એમ વિચાર કરતા ઋષિઓ ત્યાં બેઠા હતા. તેટલામાં ચારે બાજુ લૂંટતા અને દોડતા ચોરોને લીધે ધૂળ ઉડવા લાગી. રાજાનો નાશ થતા લોકોના ધનને લૂંટતા ચોરોનો તથા એકબીજાનો નાશ કરવા ઈચ્છતા એકબીજાઓનો તે ઉપદ્રવ તેમજ દેશને લગભગ ચોરમય રાજાથી રહિત અને સત્વહીન જાણી તે ઋષિઓ લૂંટ ચલાવતા લોકોને અટકાવવા પોતે સમર્થ હતા અને ન અટકાવવામાં દોષ પણ જોતા હતા, છતાં તેઓને તેમણે અટકાવ્યા નહીં. સમજૂતી માટે છે, કારણ કે લૂંટારાઓ વગેરેને વશ રાખવા એ રાજાનો ધર્મ છે, ઋષિઓનો તેમાં અધિકાર નથી એમ તેઓ જાણતા હતા. આ માત્ર સમજૂતી માટે. પરંતુ દુઃખીની અવગણના કરવી એ પણ ઠીક ન હતું, કેમ કે જો બ્રાહ્મણ સમદ્રષ્ટિવાળો અને શાંત હોય તો પણ દુઃખી પ્રાણીઓની અવજ્ઞા કરે તો જેમ ફૂટેલા વાસણમાંથી પાણી જરી જાય તેમ તેના તપનો નાશ થાય છે. આવો વિચાર કરી તેઓ ફરી વિચાર કરવા લાગ્યા.
રાજર્ષિ અંગનો આ વંશ છેક જ નાશ પામવા યોગ્ય નથી, કારણ કે આ વંશમાં અમોઘ શક્તિવાળા અને શ્રી ભગવાનના ભક્ત ઘણા રાજાઓ થયા છે. એમ નિશ્ચય કરી ઋષિઓએ મરણ પામેલા વેન રાજાની સાથળને બળ વડે મથવા માંડી, એટલે તેમાંથી એક ઠીંગણો પુરુષ ઉત્પન્ન થયો. તે કાગડા જેવો કાળો હતો. તેનું શરીર અત્યંત ઠીંગણું હતું. તેના બાહુ ટૂંકા હતા, હડપચી મોટી હતી, પગ ટૂંકા હતા, નાકની અણી નીચે બેસી ગયેલી એટલે કે ચીબી હતી, નેત્રો લાલ હતા અને વાળ રાતા હતા. તે પુરુષ ગરીબડો બની પ્રણામ કરી બોલી ઉઠ્યો, હું શું કરું? એટલે ઋષિઓએ તાત નિષીદ એટલે તું નીચે બેસી જા એમ તેને કહ્યું. તેથી તે નિષાદ નામે પ્રસિદ્ધ થયો. એના વંશજો પણ નિષાદ ભીલ જાતિના થઈ પહાડો તેમજ વનમાં રહેવા લાગ્યા, કેમ કે વેનની સાથળમાંથી ઉત્પન્ન થતા નિષાદે વેનના ઉગ્ર પાપો લઈ લીધા હતા. તેથી તેના વંશજો શહેરમાં વસવા યોગ્ય ન હતા એવી સમજૂતી છે. આ સાથે અધ્યાય પૂર્ણ થાય છે. તસ્ય વશ્યાસ્તુ નૈષાદા ગિરિકાનન ગોચરાઃ યેના હરજ્યયામાનો વેન કલ્મષ મુલ્બણમ. આ સાથે અધ્યાયના 46 શ્લોકોનો અધ્યાય પૂર્ણ થયો. ઇતિ શ્રીમદ ભાગવત પુરાણમાં, ઇતિ શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ચતુર્સ્કંદ વિશે અધ્યાય 14મો સમાપ્ત. અધ્યાય 15મો આવશે, પૃથુ રાજાનો જન્મ અને રાજ્યાભિષેક.